ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે. ખાસ કરીને આપણે જોયું હતું કે Kunvarji Bavaliyaનું એક નિવેદન સામે આવ્યું હતું અને એ જ નિવેદન બાદ ક્યાંક રાજકારણ પણ ગરમાયું હતું અને હવે આ જ નિવેદનનો વળતો પ્રહાર કર્યો છે બ્રિજરાજ સોલંકીએ. બ્રિજરાજ સોલંકીએ તો Kunvarji Bavaliyaને ચેલેન્જ પણ આપી છે. વિગતે ચર્ચા કરીએ ચેલેન્જમાં શું કહેવામાં આવ્યું છે અને હવે આગામી સમયમાં શું નવાજૂની થઈ શકે છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી એક નેતા બીજા નેતા ઉપર પલટવાર કરતા હોય, વાર કરતા હોય તેવા અનેક વિડીયો આપણે જોતા આવ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક Kunvarji Bavaliyaનું જ્યારથી નિવેદન સામે આવ્યું હતું ત્યારથી જ ક્યાંક ને ક્યાંક Brijraj Solanki છે તે તેમને જવાબ આપવાના છે એવા ઘણી બધી વાતો છે તે વહેતી થઈ હતી ને હવે અંતે બ્રિજરાજ સોલંકીએ Jasdan વિછિયા જઈને Kunvarji Bavaliyaને ચેલેન્જ આપી છે. જો Kunvarji Bavaliya 10 દિવસની અંદર Jasdan વિછિયાના 92 નિર્દોષ યુવાનો પર થયેલા 307ના ખોટા કેસ પાછા ખેંચાવી લે તો Brijraj Solanki જીવનમાં ક્યારેય Jasdan વિછિયાની ધરતી પર પગ નહીં મૂકે તેવો એક વિડીયો છે તે અત્યારે હાલ ચર્ચાનું કારણ બન્યો છે. Kunvarji Bavaliyaએ બ્રિજરાજ સોલંકીના ભૂતકાળ અને ઇતિહાસની વાત કરી છે. Kunvarji Bavaliya સાચા હોય તો મારી સાથે ડિબેટ કરવા આવે અને લોકોને Brijraj Solanki અને રાજુ સોલંકીનો ઇતિહાસ અને ભૂતકાળ કહે અને ખાસ કરીને Brijraj Solanki Kunvarji Bavaliyaનો ભૂતકાળ અને ઇતિહાસ કહે, પછી લોકો નક્કી કરશે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. અને આ દરેક વાત છે તે Brijraj Solanki દ્વારા કરવામાં આવી છે. સૌથી પહેલા તો તેમને સાંભળીએ કે તેમને વધુમાં Kunvarji Bavaliyaને ચેલેન્જ આપતા શું કહ્યું.
પરંતુ જવાબ દેવાની વાત હોય ત્યારે મેં ત્યારે પણ ચેલેન્જ આપી હતી અને આજે પણ હું ચેલેન્જ આપું છું કે જો Kunvarjibhai Bavaliya સાહેબ આ વિસ્તારના ધારાસભ્યના વિસ્તારના કેબિનેટ મંત્રી એવું કહી રહ્યા છે લોકોને કે બ્રિજરાજભાઈ Jasdan અને વિછિયાની અંદર રાજકારણ કરવા માટે આવી રહ્યા છે, ચૂંટણી લડવા માટે આવી રહ્યા છે, ત્યારે આ મંચ ઉપરથી હું તમને ચેલેન્જ આપવા માંગુ છું કે જો Kunvarjibhai Bavaliya સાહેબ 10 દિવસની અંદર આ 92 જણાના કેસ પાછા ખેંચાવી લે તો Brijraj Solanki જીવનમાં ક્યારેય Jasdan વિછિયાની અંદર પગ નહીં મૂકે. મિત્રો, તમે લોકોને ગુમરાહ કરી રહ્યા છો કે હું રાજકારણ કરવા માટે આવું છું, ચૂંટણીઓ લડવા માટે આવું છું. આ મીડિયાના માધ્યમથી તમને ચેલેન્જ આપું છું કે 10 દિવસની અંદર જો Kunvarjibhai Bavaliya સાહેબ આ Jasdan વિછિયાના 18 વર્ણના લોકોના, દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકોના, આ 92 નિર્દોષ લોકોના, જેમાં પાટીદાર સમાજના પણ યુવાનો છે, દલિત સમાજના પણ યુવાનો છે, માલધારી સમાજના પણ યુવાનો છે, કોળી સમાજના પણ યુવાનો છે, જો આ 92 જણા ઉપર જે 307ના ખોટા કેસ કરવામાં આવ્યા છે એ 10 દિવસની અંદર Kunvarjibhai Bavaliya કેસ પાછા ખેંચાવી લે તો Brijraj Solanki જીવનમાં ક્યારેય Jasdan વિછિયાની અંદર પગ નહીં મૂકે, એ આજે હું તમને ખાતરી આપું છું. મિત્રો.
અને વાત રહી, તમે મારી પેઢી ઉપર ગયા, મારા પરિવાર ઉપર ગયા, મારા બાપ ઉપર પણ ગયા, કોઈ વાંધો નહીં, હું સહન કરી લઈશ. તમે મારા ઇતિહાસની વાત કરી, અમારા ભૂતકાળની વાત કરી, ત્યારે બાવળિયા સાહેબને કહેવા માંગીશ કે તમારો સમય, તમારી તારીખ અને તમારી જગ્યા મને કહેજો, હું તમારી સાથે ડિબેટ કરવા માટે આવીશ. તમે લોકોને અમારો ઇતિહાસ ને અમારો ભૂતકાળ કહેજો, હું તમારો ઇતિહાસ લોકો વચ્ચે મૂકીશ અને લોકો નક્કી કરશે કોણ સાચું અને ખોટું. મિત્રો, અને Kunvarjibhai Bavaliya સાહેબને કહેવા માંગુ છું કે તમે મારા વડીલ હતા, વડીલ છો અને વડીલ જ રહેશો. તમે ભલે મને ગાળો આપી, ભલે મને મારા વિશે ઘસાતું બોલ્યા, મને અપશબ્દ કીધા, હું તો એક 30 વર્ષનો યુવાન છું. તમે જેટલા વર્ષ ધારાસભ્ય રહ્યા એટલા વર્ષનો હું એક યુવાન છું. તમારા દીકરા કરતા પણ નાની ઉંમરનો યુવાન છું. તમે ભલે મને ગાળ આપી, તમારે હજી મને ગાળ આપી હોય તો ગાળ આપી દો, મારા વિશે ઘસાતું બોલવું હોય તો ઘસાતું બોલો, મારા વિશે અપશબ્દ બોલવા હોય ઈ બોલો, પરંતુ Brijraj Solanki બે હાથ જોડીને તમને વિનંતી કરે છે કે આ Jasdan વિછિયાના 92 જણા ઉપર ખોટા કેસો થયા છે, એ કેસો પાછા ખેંચી લ્યો સાહેબ. અને એનો જસ તમે બ્રિજરાજ સોલંકીને નહીં આપતા, એનો જસ તમે પોતે લઈ લેજો, એનો જસ મારે નથી જોતો.
એટલે છેલ્લા ઘણા સમયથી ક્યાંક ને ક્યાંક આ નિવેદનોના કારણે રાજકારણ ગરમાયું છે અને ખાસ કરીને હવે જ્યારે બ્રિજરાજ સોલંકીએ જાહેર મંચ ઉપરથી Kunvarji Bavaliyaને સીધી જ ચેલેન્જ આપી દીધી છે અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે જો Kunvarji Bavaliya 10 દિવસની અંદર Jasdan વિછિયાના 92 નિર્દોષ યુવાનો પર થયેલા 307ના ખોટા કેસો પાછા ખેંચાવી લે તો Brijraj Solanki જીવનમાં ક્યારેય Jasdan વિછિયાની ધરતી ઉપર પગ નહીં મૂકે, આવી ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને હવે આગામી સમયમાં આ વાતને લઈને Kunvarji Bavaliya દ્વારા પણ કોઈ નિવેદન આપવામાં આવશે કે કેમ તે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.